આપણે જે કોઈ પણ પ્રકારનું સારો વિચાર આવે કે સારું જ્ઞાન થાય કે સારું કર્મ થાય તો એનું મૂળ સત્સંગ હોય છે. હું કીધું, ઘણી વાર બોલ્યો છું, પણ આજના અનુસંધાનમાં આવે છે. એટલે એનું મૂળ સત્સંગ હોય છે. તો કે સત્સંગનું મૂળ શું હોય? તો કે સત્સંગનું મૂળ સંત હોય. હવે સંતનું મૂળ શું હોય? તો કે પરમાત્મા હોય. પરમાત્મા કૃપા કરે એટલે સંતની પ્રાપ્તિ થાય, સંતની પ્રાપ્તિ થાય એટલે સત્સંગ મળે, અને સત્સંગ મળે પછી સંત સમજાય. સંતોને આપણે કેવી રીતે સમજી ગયા? આપણે તો એ લેવલ ઉપર છીએ નહીં, એટલે આપણે સમજી ના શકીએ. પણ આપણે તો બુદ્ધિ તો લડાવીએ કે આ આવું છે, આ આવું છે, આ આવું છે, ત્યાં આપણી ભૂલ થઈ જતી હોય. કારણ કે આપણી અંદર દોષો છે ને, આપણી અંદર દોષ છે એટલે તો એના જેવા નથી. એટલે આપણે આપણા દોષની દ્રષ્ટિથી એમાં એની નજર પડે આપણી, એટલે આપણને એવું લાગે. હવે એ તો કયા રૂપમાં રમતા હોય સંતો, એને સંત કહેવાય ને, ભગવાન હારે જોડાયેલા હોય એટલે એ ભગવાનના સિદ્ધાંત મુજબ કરતા હોય, અને આપણે વ્યવહારિક સિદ્ધાંતને આધારે બધું કરતા હોઈએ. એટલે એને ને એને તો આપણે જુદું જ પડે. એટલે આપણને એમ થાય કે આ એને બરાબર કર્યું, આ બરાબર ના કર્યું, એવું આપણને લાગે ખરું, પણ હકીકત એવી હોતી નથી. આપણે બરાબર નથી, નકર તો આપણે એના જેવા હોઈએ, અથવા તો એ આમાં હોય તો એ આપણા જેવા હોય, એવા ન હોય ને. એટલે આવું બધું બહુ વિચારીએ ને તો આવું થાય. એટલે મતલબ મૂળ આધ્યાત્મિકતા છે એ વિશ્વાસને લઈ અને આપણને પ્રાપ્ત થાય છે. કોઈ બુદ્ધિને લઈને કોઈને પ્રાપ્ત થયું હોય એવું તો છે નહીં, એવું ક્યાંય કોઈ નથી થયું. બુદ્ધિશાળી તો બહુ છે ને લોકો, જો કેટલું બધું બને છે જગતની અંદર, બને બુદ્ધિથી તો બને છે. એટલે એ ખોટું છે એવું નથી કહેવાનું, પણ એ આધ્યાત્મિકતામાં કામ નથી આવતું. માનો કે તમે એક નવું સંશોધન કરો બુદ્ધિ દ્વારા, નવું જે આજ દી સુધી આપણા દેશમાં ન હોય, વિદેશમાં ન હોય, એવું કદાચ તમે બનાવો, પણ એનાથી પરમાત્માની પ્રાપ્તિ તો ના થાય, એનાથી ભગવાન ન મળે. ભગવાન તો આંતરિક સંશોધન થાય, એને આપણે ભાવ કહીએ છીએ. આંતરિક સંશોધન. જો બહાર માનો કે આ બધી વસ્તુ બની છે, કોઈનું સંશોધન જ છે, કાંઈ પણ જમવાનું છે, પહેરવાનું છે, ઓઢવાનું છે, કાંઈ પણ આપણે જોઈએ છીએ, એ બધી કોઈનું સંશોધન, મતલબ બુદ્ધિ છે. અને જેને આંતરિક સંશોધન કર્યું છે એને આપણે સંતો કહીએ, ભક્તો કહીએ, જે કેવું હોય, પણ એવું થાય. એટલે આંતરિક સંશોધન થાય એનું નામ આધ્યાત્મિકતા છે. એટલે કે આપણે કેવા છીએ, આપણે શું કરવાનું છે, આપણે શું હોવું જોઈએ, આપણે શું કરીએ છીએ, આવું જે આપણને ભાન પડે એને આંતરિક સંશોધન કહી શકીએ આંતરિક આધ્યાત્મિક દ્રષ્ટિ ભગવાન બાબતમાં. હવે વ્યવહારિક બાબતમાં જો આપણે વિચારીએ કે એક ધંધો કર્યો તો એ ન આવેલો તો કે હવે આમાં હાલો બીજું કરો, છે ને, એવું કરીએ ને કે ઓલું કરીએ, ઓલું કરીએ, ઓલું કરીએ, એટલે એ સંશોધન છે, વ્યવહારિકતાની દ્રષ્ટિએ સાચું છે, પણ એનાથી કલ્યાણ ન થાય. આપણે જીવીએ ત્યાં સુધીનો મુદ્દો હોય, પછી એનાથી આગળ એમાં કંઈ નથી. એટલે આપણે એવું નથી કહી શકતા કે આગળ આપણે શું હતું, એ હકીકત નથી, એટલે આજે ખબર નથી ને. અને ઓલી જે આધ્યાત્મિકતા છે એ હકીકત છે, એટલે કે ઈશ્વરના નિયમ પ્રમાણે છે, એટલે એને લઈ અને આપણું તો ઠીક, પણ બીજાની ખબર પડે એને. ને આપણે જો ગયા જન્મમાં શું હોઈએ, કે ગામ આવીશું, આપણું શું નામ હશે, કેવડો પરિવાર હશે, આપણે શું મિલકત હશે, કાંઈ ખબર નથી. જો શું કામ નથી તો કે એ સંશોધન તો બરાબર હતું ત્યારે, અને અત્યારે કરીએ છીએ એ બરાબર છે, પણ જીવીએ ત્યાં સુધીનું, જીવ માટેનું નથી. એટલે જીવને સંશોધન શું કરવું તો કે પ્રશ્ન તો હે, જીવનું સંશોધન આપણે કરવું હોય તો શું કરવું તો કે આપણે છીએ આત્મા અને બની ગયા છીએ જીવ. એટલે જીવ શું કામ બન્યા છીએ, હવે એનું આપણે સંશોધન કરવું પડે કે જીવ બનવાનું કારણ શું છે. તો એ કારણને જોઈ અને એમાંથી આપણે નીકળીએ અને આત્માના જે લક્ષણો છે એને આપણે પકડીએ, એટલે આપણે હતા એવા થઈ જઈએ, નહીતર તો ના થાય. આ વ્યવહાર છે એ કરવાનો છે, આપણું એવું કંઈ કહેવાનું નથી કે આપણે બધું છોડી દેવું, પણ છોડી જ દેવું. છોડી કેમ દેવું તો કે અંદરથી છોડી દઈએ, બાયણેથી રાખો ને. તમારે એને બોલવામાં શું મતલબ, શું કરવું એ તો મારે નક્કી કરવાનું છે, હા ને. એટલે એને આંતરિક સંશોધન કહેવાય. પણ આપણે કરીએ બહાર ને અંદર, અંદર છે એવું બાયણે વિચારીએ છીએ, અંદર છે એવું બહાર કરીએ છીએ, એટલે મૂળ વાતની તો ખબર નથી. એટલે આપણાથી કર્મો થાય છે, અને કર્મો થાય એ ભોગવવા માટે આપણે અહીં ધક્કો થાય છે. એટલે એ ધક્કો ના ખાવો હોય તો મૂળ વાતને સમજવી પડે છે, નહીંતર અહીં કેટલું દુઃખ છે એ તો આપણે બધા જાણીએ જ છીએ. પૈસાથી સુખ થાય એવું તો કીધું નથી કોઈએ, છે ને. મિલકતથી સુખ થાય એવું ક્યાંય ઉલ્લેખ નથી, કોઈ શાસ્ત્રમાં નથી કે આટલી મિલકત હતી તો એ સુખી હતા, ના, એવું નથી, કોઈ શાસ્ત્રમાં નથી. આપણે કહીએ છીએ કે એ ભાઈને બહુ સારું હતું, એટલા તો મકાન હતા, આવું બધું હતું, પણ એનાથી સુખી નથી થવાઈ જતું, એની ગતિ તો પાછી અલગ હોય છે. એટલે આપણી મૂળ ગતિ શું, એટલે કે તો આપણે મૂળ શું છીએ એ સમજશું ત્યારે આપણે એવું થાય કે આપણે શું કરવું જોઈએ. જો બધાને અંદરથી પૂછો તો બધાને ખબર પડે છે કે ભગવાન સત્ય હે, આમાં તો કોઈ ના જ નહીં પાડે, નહીં પાડો ને, પણ હા એટલે માનતાય નથી ને.
એટલે ખબર છે પણ થયું નથી. ભગવાન જેવું તો કોઈ નથી, આવું તો દરેક વ્યક્તિને કહેવું જ પડશે. એના જેવું કોઈ છે જ નહીં, એવું તો બોલવું જ પડે. પણ બોલીએ છીએ એવું માનતા નથી. હવે એ માનવા માટે શું કરવું જોઈએ? તો કે એના માટે આ બધા રસ્તા છે. ભગવાનનો અનુભવ કરવા માટે, ભગવાન સત્ય છે એ બોલીએ છીએ, પણ આપણે અનુભવ કંઈ નથી. આપણે આપણો અનુભવ નથી, ખુદનો પોતાનો, કે આપણે કોણ છીએ, કેવા છીએ, આપણે કેદી ગુજરી જવું, પાછા ક્યાં જન્મશું, પરમદી શું થાય, 4 વાગે આજે શું થાય, એ ખબર નથી. પણ છતાંય આપણે માનીએ છીએ કે આપણે છીએ. તો હવે આપણે તો ક્યાંય છીએ નહીં. આમાં આમ આધ્યાત્મિક દ્રષ્ટિ જોઈએ તો નથી, બહારની દ્રષ્ટિ જોઈએ તો આપણે દેખાય, જો આ બધાય દેખાય છે, પણ એક કંઈ રે નહીં આમાંથી. હું તમે બધાય આ દેખાય છે એ નહીં રે, એમાં છે ને એ કાયમ છે. અને એનાથી જો મુદ્દો થઈ જાય, એની પકડ થઈ જાય આપણે, તો આપણું કલ્યાણ થાય છે. એટલે મારું એવું નથી કહેવાનું કે આ વ્યવહારિક ન કરવું, એવું હું નથી કહેતો. આપણે સંન્યાસ લઈ લેવો એવું નથી કહેતો. એ બધું કરવું, પણ એમાં આપણે કરવાનું છે, રહેવાનું નથી. અત્યારે કેમ ભગવાનનું ખોટે ખોટે કરીએ છીએ ને વ્યવહારનું હાચે હાચે કરીએ જ છીએ ને એવું. હવે એની બદલીમાં આપણે ભગવાનનું હાચે હાચે કરવું છે અને વ્યવહારનું ખોટે ખોટે કરવું છે. બસ આટલો જ ફેરફાર કરવાનો છે. એટલે આટલું જો થઈ જાય તો આપણું કામ પતી જાય, નહીંતર તો આપણે જોઈએ જ છીએ. એ કે અમારે ત્યાં દીકરાનો જન્મ થયો પણ હાડા હેરાન કરી દીધા, એવું કામ એ છે. આવું જોઈએ ને, આવું જોઈએ છીએ આપણે, સાંભળીએ છીએ અને આવે છે પ્રશ્નો એવા, એ કે બાપુ આનો જન્મ થયો પછી અમારે બહુ સારું છે. ઘણા એવું કહેતા હોય, એવું કહેતા હોય કે આને જન્મ થયા પછી અમે બહુ દુઃખી થઈ ગયા. આ બધા સંબંધોને કારણે હે, કોઈ કંઈ કરતું બરતું નથી, કોઈથી કંઈ થાય નહીં, એ ઉઠી ન શકે, બીજું શું કરી શકે? પણ કહેવાનો મતલબ એમ છે કે એ પરમાત્માને આધીન છે બધું જે કાંઈ થઈ રહ્યું છે એ. એટલે એ વાત આપણાથી સ્વીકારાતી નથી. આપણને જો ભાઈનો ભરોસો આવી જાય, માનો ભરોસો આવી જાય, દીકરાનો ભરોસો આવી જાય, પત્નીનો ભરોસો આવી જાય, પતિનો ભરોસો આવી જાય, ભગવાનનો એવો ભરોસો છે, તમે ખરેખર હૃદય ઉપર હાથ રાખીને પૂછો, ભગવાન ઉપર એવો ભરોસો આપણે નથી. એટલે આપણે કેના ઈશું? એટલે ભગવાન શું કરે આમાં? બહુ વિચારીએ તો આવું જ છે કે બીજું કંઈ છે? આ અંદર હૃદયની વાત કરીએ, એ કહેવાની જરૂરી નથી કોઈને આપણે કે આવો ભરોસો છે, પણ આપણે કેવો છે તો આપણને ખબર જ છે ને. તો એમાં આપણે શું કરવું એ આપણે જ વિચારવું પડશે, એ આપણે જ કરવું પડે છે. એમાં કોઈ હાલતા નથી, મામા માસી ફુવા ફઈ કાકા કાકી કોઈ ના હાલે, એમાં આપણે જ કરવું પડે છે.